નમસ્કાર, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનના અજમેર શરીફ દરગાહ કમિટી દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ ભારતમાં મુસ્લિમ ધર્મમાં અજમેર શરીફનું સ્થાન મહત્ત્વનું છે. સાથે સાથે ભારતના તમામ ધર્મોના લોકો માટે પણ એ આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે અહીં તમામ ધર્મોના લોકો દર્શન કરવા માટે અને પોતાના દુઃખોની અરજ કરવા માટે આવે છે અને જો કોઈનું દુઃખ દૂર થઈ જાય તો પોતે માનેલી માનતાઓ પણ અહીં કરવા આવે છે. અહીં ઘણા લોકોના દુઃખ દૂર થયાના અનેક દાખલા છે. અહીં ઘણા રાજવી પરિવારના વંશજો અને હાલના આપણા દેશના ઘણા બધા સેલિબ્રિટી લોકો પણ ત્યાં આવતા હોય છે. જેથી કોમી એકતાનું પ્રતીક સમાન આ શહેરમાં દરેક ધર્મના લોકો આરામથી હળીમળીને રહે છે. આખો દેશ જ્યારે દેશભક્તિમાં તલ્લીન થઈ તિરંગો જે આપણા દેશની શાન છે અને એની શાન બુલંદ રાખવા અનેક દેશભક્તોએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે, ત્યારે શુક્રવારના રોજ અજમેર શરીફ દરગાહ કમિટી દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અજમેર શહેરમાં વિવિધ વિસ્તારોમાં તિરંગા ધ્વજ સાથે તમામ લોકો નીકળ્યા હતા. Anchor Vanmali Thakor, Azad Media Live.